નમસ્કાર મિત્રો, આપણે સૌ Mogaldham Kabrau તો ગયા હશું અને આપણે સૌ જાણીએ છીએ કે Mogaldham Kabrau એ ગુજરાતનું એકમાત્ર એવું મંદિર છે કે જ્યાં એક પણ રૂપિયો તો નથી લેવામાં આવતો, પરંતુ જો તમે પૈસાની બાધા માની હોય તો તમને પૈસા ઉમેરીને એ બધા પૈસા તમને પાછા આપવામાં આવે છે, બરાબર? અને Mogaldham કબરાઉના બાપુશ્રી પણ એવું કહે છે કે જો તમારે મોગલ માની બાધા માનવી હોય તો એવી માનવાની કે ભાઈ હું 5 દીકરીઓને જમાડી દઈશ, મારું આ કામ થશે તો હું 5 દીકરીઓને જમાડી દઈશ. પછી કોઈ દીકરો કે દીકરી ભણતું હોય અને એને કોઈ વસ્તુની જરૂર હોય તો એ હું જરૂરિયાત પૂરી પાડીશ, બરાબર? કોઈ ગરીબ વ્યક્તિની મદદ કરીશ. આવી તમે બાધા રાખો તો મા મોગલ 100% રાજી થાય છે અને 51 ગણી મા બાધા માની લે છે. આવું Mogaldham કબરાઉના બાપુશ્રી કહે છે, બરાબર? જો તમે પણ મા મોગલને માનતા હોય તો દિલથી એક લાઈક કરો, કોમેન્ટમાં જય મોગલમાં લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે ના હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.